અવેરનેસ કઈ રીતે પબ્લિકમાં આવે, કઈ રીતે જાગૃત થાય, એના માટેનો સરસ મજાનો પ્રોગ્રામ. સાહેબ સાહેબ તમે પોતે જ આપશો ને? બે મિનિટ આપણે એડી પરમાર સાહેબ બોલશે અને પછી આપણને ભરતભાઈ વિસ્તૃત માહિતી આપશે. તો
અમને આવવા માટે જે આમંત્રણ આપ્યું અને સમય થોડોક ફાળવો એ બદલ સ્વામીજીનો ખૂબ ખૂબ આભાર. અને મેં અત્યારે જાણ્યું કે શિક્ષાપત્રીના આ વર્ષે એટલે કે આજના દિવસના વર્ષમાં એકસો ને નવ્વાણું વર્ષ પૂરા થયા એવું જાણ્યું, તો એ બદલ પણ બધાને અહીંયા ઉપસ્થિત છે વડીલો, સ્વામીજી, બહેનો, બધાને જય સ્વામિનારાયણ. અમારે ખાસ એટલે કે આજે સરકારે એક કાર્યક્રમ, આમ તો દરેક જગ્યાએ અવેરનેસના કાર્યક્રમો કરે જ છે સરકાર. અત્યારે દરેક વ્યક્તિ મોબાઈલનો ઉપયોગ કરે છે. જે પહેલાંના સમયમાં એટલે દસ પંદર વર્ષ પહેલાં બધાની પાસે મોબાઈલ હતા તો કીપેડવાળા હતા, તો કીપેડમાં લગભગ ચીટિંગ થતું નહોતું. પણ અત્યારે બધા પાસે એન્ડ્રોઈડ મોબાઈલ છે, એટલે કે ટચ સ્ક્રીનવાળા, અને લગભગ બધા માણસો મોબાઈલનો ઉપયોગ બેન્કિંગ અથવા નાનું મોટું પેમેન્ટ માટે અથવા વિડીયો કોલ માટે, કાંઈ પણ લિંક આવે તો આપણને એમ થાય કે એક સારી લિંક હશે, અથવા કોઈ ધાર્મિક લિંક હોય તો આપણને એમ થાય કે ઉપર હેડિંગમાં ધાર્મિક લિંક હોય, અંદર તમે ખોલો એટલે તમારા બધા જ ડેટા, બધા જ નંબરો, બધા પાસવર્ડ, પિન નંબરો બધા હેક થઈ જતા હોય. પછી તમે ધારો અથવા તો તમે કોઈને મેસેજ ન કર્યો હોય તો બીજાને મેસેજ ફોરવર્ડ થઈ જતો હોય છે. એ બાબતના અલગ અલગ ઉદાહરણો કે કેટલી પ્રકારના સાયબર ફ્રોડ થાય છે એ અમારે ભરતભાઈ વિસ્તૃત સમજાવશે. પણ બધા મોબાઈલ ઉપયોગ કરતા હોય તો કેટલો મોબાઈલનો ઉપયોગ કરવો, કેટલો નહીં કરવો, એના માટે આપણે અવેર રહેવાનું છે કે આપણી સાથે ચીટિંગ ન થાય અને આપણા જે સગાવાલા હોય, રિલેટિવ હોય, એને પણ આપણે સમજાવીએ કે કદાચ ને થઈ ગયું તો તમે શું કરી શકો. તો આખા ગુજરાત રાજ્યમાં ક્યાંય પણ તમે બેઠા હોય અને થાય તો એક નંબર આપેલો છે સરકારે, ઓગણીસ ત્રીસ, વન નાઇન થ્રી ઝીરો. આ નંબર ઉપર તમે ફોન કરશો તો તમને બધી જ માહિતી ત્યાં પૂછી લેશે, તમારું રજિસ્ટ્રેશન કરી દેશે, તમારો કેસ દાખલ કરી દેશે. આગળની પ્રોસિજર પછી નજીકના પોલીસ સ્ટેશન, ધારો કે જેતપુરમાં કોઈની હારે આવું ચીટિંગ થયું છે તો તમે ઓગણીસ ત્રીસ ઉપર ફોન કરવાનો, તમારે પોલીસ સ્ટેશન આવવાની જરૂર નથી. તમારા ઘરે બેઠે બેઠા, બગીચે બેઠે બેઠા, દુકાનમાં બેઠા હોય તો ત્યાં ત્યાંથી તમે ફોન કરી શકો અને જેવી રીતે તમારી સાથે જે પણ ચીટિંગ થયું હોય એ તમે ત્યાં કહી શકો. એટલે હેલ્પલાઇન નંબર છે, સરકારે જ નક્કી કરેલો છે. આ કાર્યક્રમ કરવાનો હેતુ એટલો જ છે કે ઓછામાં ઓછું સાયબર ફ્રોડ થાય અથવા તો કોઈની સાથે ચીટિંગ ન થાય. થયા પછી મળવું ઘણું મુશ્કેલ છે. જેમ ટીવીમાં અને સિરિયલોમાં અને પિક્ચરોમાં આવે છે ને એટલું ડિટેક્ટ થઈ જાય અને આરોપી મળી જાય એવું નથી. આમ તો મોટા ભાગનું તો સ્વામીજીએ જ કહી દીધું અમારા વિષયનું કે કેવી રીતે પેલા ચોરી ઘરમાં કરવા આવતા પૈસા માટે, આ પૈસાનું જ છે મોટા ભાગ, કાંઈ પણ હોય તો એનો છેલ્લે આશય તો પૈસાનો જ હશે. પણ એ અલગ અલગ ઉદાહરણો ભરતભાઈ ગમારા છે અમારા સાયબર કોપ જે પોલીસ કોન્સ્ટેબલ, એ તમને સમજાવશે અને થઈ જાય તો શું કરવું. પણ બને એટલું ન થાય, આપણે અહીંયા બેઠા છીએ એની સાથે ન થાય ને એટલી આપણે જાગૃતતા રાખીએ. આગળ હવે એમને હું માઇક આપું છું. જય સ્વામિનારાયણ.
આમ તો અમારો બોલવાનો વિષય નથી પોલીસવાળાનો, અમારો તો વિષય આખો અલગ છે. સ્વામીજીએ કીધું એમ પહેલાં ચોરી કરવા માટે જાતે જવું પડતું હતું, કોઈ ઘરનું દરવાજાનું તાળું તોડવું પડતું હતું, અંદર જઈને ચોરી થતી હતી. પરંતુ હવે એવું નથી. હવે આપણે બધું બજારમાં લઈને નીકળીએ છીએ, કોણ છે જે અમારી ચોરી કરી શકે? આપણા મોબાઈલ છે એ જ આપણું ઘર થઈ ગયું છે. હવે તમારો બધો ડેટા તમારા મોબાઈલમાં હોય છે. તમે શું કરો છો, ક્યારે ખાઓ છો, ક્યારે સૂવો છો, કોને મળો છો, કોણ સગા સંબંધી છે, કેટલી આવક ધરાવો છો, કઈ જગ્યાએ કામ કરો છો, વર્ક પ્લેસમાં શું છે, બધું તમારો મોબાઈલ તમારી પાસેથી છીનવી લે છે. આપણા મોબાઈલમાં ગૂગલ, ઇન્સ્ટાગ્રામ, ફેસબુક આ બધા સોફ્ટવેરની અંદર સર્ચ, જેમ કે ગૂગલ સર્ચ એન્જિન છે તો સર્ચ એન્જિનની અંદર એવા બધા ફીચર્સ હોય છે કે માઇક હોય છે જે તમારી પ્રવૃત્તિને સાંભળે છે. તમે શું કરો છો, ક્યાં જાઓ છો. તમે ખાલી તમારા કોઈ મિત્ર સાથે એવી વાત કરશો ને કે મારે આજે કોઈ બ્રાન્ડ, કોઈ સારી કંપનીના બૂટ લેવા છે, તમે એ કંપની વિશે વાત કરશો ને પછી ઇન્સ્ટાગ્રામ કે ફેસબુક ખોલજો, એ જ કંપનીના જેવા તમને ગમે છે ને એવા બૂટની એડ આવશે તમારા મોબાઈલમાં, ટૂંકમાં ઓટોમેટિક સામે આવશે. તમે પાંચ મિનિટ પહેલાં જે વાત કરી છે ને એવું જ મોબાઈલ તમને બતાવશે, એટલે તરત તમે ક્લિક કરશો. આ એક આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ છે જે તમને જકડી રહ્યું છે ચારેય દિશા તરફથી, તમારા મગજના વિચાર બંધ કરે છે. આજનો આપણો વિષય છે online fraud, cyber fraud. Cyber fraud એટલે મૂળ તો ચોરી જ, ગમે એમ કરીને. પણ ચોરીના ઘણા બધા પ્રકાર છે. ડાયરેક્ટ રૂપિયા લઈ લેવા એ એક ચોરી છે, અને તમારા હાથે તમારા પૈસા નખાવા એ આ લોકોની થોડીક ઇન્ટેલિજન્સ છે, તો બુદ્ધિશાળી છે, એટલે આપણી પાસેથી આપણા પૈસા આપણી રીતે પોતાની રીતે નખાવી દે છે. આમાંથી સ્વામીજીએ વાત કરીને ઓલા અમીપરાભાઈ એ આવ્યા હતા રાત્રે અમારી પાસે, વોટ્સએપમાં લિંક આવી ગઈ હતી સ્વામિનારાયણ મંદિરના જે ગ્રુપમાં, એની લિંક જેટલે જેટલે ઓપન કરી એના લગભગના વોટ્સએપ હેક થઈ ગયા હતા. અમુકના ચાલુ થતા નહોતા, ત્યારબાદ ચોવીસ કલાક પછી લગભગ વોટ્સએપ ચાલુ થઈ ગયા. હવે તમને કોઈ અજાણી લિંક આવે છે, અજાણ્યો મેસેજ આવે છે વોટ્સએપમાં કે ટેક્સ્ટ મેસેજમાં, તો શું કરશો? જેતપુરમાં સૌથી વધારે અત્યારે ચલણ હોય ને ફ્રોડનું, તો એવું છે જેતપુરમાં આપણા પૂરતું. તમને મેસેજ આવશે કે પીજીવીસીએલનો કે આજે રાત્રિના બાર વાગે તમારું વીજળીનું કનેક્શન કટ થઈ જશે. એટલે તમને એવો પ્રશ્ન થશે, સ્વાભાવિક અહીંયા બેઠા છો એટલા માટે બધાએ ભરેલા જ હશે બિલ, કે ભાઈ અમે તો બિલ ભરી દીધું છે, અમારું વીજળીનું કનેક્શન કેમ કપાઈ જાય? એટલે નીચે નંબર પણ હશે.
એ નંબર ઉપર તમે ફોન કરશો ને એટલે ગુજરાતી ભાષામાં મારા જ જેવો વ્યક્તિ એવું કહેશે કે તમારું બિલ તો ભરાઈ ગયું છે પણ અપડેશન બાકી છે, અપડેટ બાકી છે. તમે બિલ ભરાઈ ગયું, અપડેટ બાકી છે, તો તમે કહેશો કે એના માટે શું કરવું? એના માટે ઓફિસે આવવાની જરૂર નથી. તમારા ડેબિટ કાર્ડના અમે કહીએ ને એ એપ્લિકેશન ડાઉનલોડ કરો, એમાં ડેબિટ કાર્ડ નંબર નાખો અને પાંચ રૂપિયા કપાશે, તમારું અપડેટ થઈ જશે. એટલે તમે કોઈ ભાઈ પાંચ રૂપિયા માટે ત્યાં ક્યાં ધક્કો ખાવો, અહીં નહીં કરી દઈએ. તમને એક એપ્લિકેશન ડાઉનલોડ કરાવશે, એનું નામ છે એની ડેસ્ક. આવી કોઈ સાંભળી છે એની ડેસ્ક? આવી ઘણી બધી એપ્લિકેશનો છે. એની ડેસ્કનો મતલબ એવો છે, તમારા આખા મોબાઈલની જે સ્ક્રીન છે ને એ સામેવાળાને બતાય, તમે આમાં જે કરો એ સામેવાળાને બતાય. ઇવન તમારો કંટ્રોલ પણ લઈ શકે મોબાઈલનો, પોતાની રીતે બેઠો બેઠો ત્યાં બધું કરી શકે. આવી અઢળક છે. એક પેરેન્ટ્સ એપ્લિકેશન છે, એની ડેસ્ક છે, આવી બધી એપ્લિકેશનો તમને ડાઉનલોડ કરાવી દે. ત્યારબાદ તમારા મોબાઈલમાં જે કાંઈ પડ્યું છે એ લઈ પોતાની રીતે ટાઈપ કરી, પોતાની રીતે એ બેઠા બેઠા એ ઇન્સ્ટ્રુમેન્ટમાં ભરી તમારા ખાતામાંથી પૈસા ઉપાડી લેશે. પછી પાછળ મહિલાઓ બેઠા છે, બહેનો બેઠા છે, એમના માટે ખાસ કે અત્યારે લગભગ બધા ઇન્સ્ટાગ્રામ, ફેસબુક જેવા સોશિયલ મીડિયા પ્લેટફોર્મ વાપરે છે. તો જેન્ટ્સને તો હજી કદાચ ફેસબુક કે ઇન્સ્ટાગ્રામમાં પોતાનો ડીપીમાં ફોટો રાખશે તો નહીં વાંધો આવે. મહિલાઓનું આજકાલ એવું ચલણ વધ્યું છે, આ લોકો એવી રીતે એને બહુ હેરેસમેન્ટ કરે છે. તમારો ડીપી પર તમારો પોતાનો ફોટો હશે ને, એટલે એને મેક્સિમાઇઝ કરી સ્ક્રીન પર એ ફોટાના સ્ક્રીનશોટ લઈ લેશે અને એ મહિલા આપનું જ મોઢું ચહેરો રાખી નીચેના ભાગમાં કોઈ ન્યૂડ અન્ય મહિલાનો સ્વામીજી ફોટો લગાડી દે. ત્યારબાદ શું કરશે, જે ફેસબુક તમારું છે ને એ તમે મોટાભાગે કોઈ લોક નહીં રાખતા હોય, પ્રાઇવેટ પ્રાઇવેસી નહીં રાખતા હોય, એટલે તમારા ફ્રેન્ડને જોશે કે ભાઈ સો, બસો કે પાંચસો આમના ફેસબુકમાં ફ્રેન્ડ છે, એટલે એ લગભગ તમને સામાન્ય રીતે ઓળખતા હશે, એટલે એમને આવા ફોટા મોકલશે. એમને આવા ફોટા મોકલશે એટલે તરત એ કોઈ તમને કહેશે કે ભાઈ તમારા આવો ફોટો આવ્યો છે મારી પાસે, મારામાં કોઈ મોકલે છે આવું, પછી તમને પણ મોકલશે અને ડરાવશે કે હવે આ ન મોકલવું હોય, આ બંધ કરવું હોય તો બસો કે પાંચસો રૂપિયાની જ માંગણી કરશે સામાન્ય. એટલે એક સમયે એવું થશે કે ભાઈ આ બધી માથાકૂટ કરવા કરતાં બસો પાંચસો રૂપિયા આપી દઈએ. એકવાર તમે આપી દેશો ને પછી તમારા ખાતામાં ઘરમાં જેટલા હશે ને એ તમામ લઈ જશે, તમે અમને કહી નહીં શકો, તમારે કેવું હોય તો એ નહીં કહી શકો, એ લોકોની બુદ્ધિ ક્ષમતા છે. એકવાર બસો રૂપિયા પાંચસો રૂપિયા જોઈને આપી દેશો, બધા લઈ જશે. અને ખાસ અત્યારે આ પ્રૌઢ જે ચાલીસ પચાસથી ઉપરના એજના માણસો છે એના માટે એક ચલણ અત્યારે ચાલુ છે જેતપુરમાં. એક બે કિસ્સા બન્યા છે, અમે કોઈને કીધું નથી, કોઈના નામ જાહેર નથી કર્યા. તમને અનનાઉન નંબર ઉપરથી વોટ્સએપમાં, ઇન્સ્ટાગ્રામમાં તો ઓછા, ફેસબુકમાં જાજા વિડીયો કોલ આવશે, સીધા જ વિડીયો કોલ આવશે.
ડાયરેક્ટ તમને અનનાઉન નંબર પરથી કોઈ પણ મેસેજ કર્યા વગર સીધો વિડીયો કોલ આવશે. આવું જેતપુરના એક બે ફ્રોડ સાથે બન્યું છે. બહુ લાખોની સંખ્યા, લગભગ કરોડો આસપાસ નાખી દીધા છે. કોઈનું નામ જાહેર કર્યા જેવું નથી અત્યારે. એ વિડીયો કોલ તમે ઉપાડશો એટલે સામેનું પાત્ર કોઈ મહિલા હશે અને નિર્વિસ નિર્વસ્ત્ર હશે, ન્યૂડ અવસ્થામાં હશે. એટલે તમે જે જોશો, સમજશો કે શું છે, એ દરમિયાન કમસે કમ પાંચ દસ પાંચ દસ સેકન્ડ તો મોબાઈલ ચાલુ રહેશે. તમે સ્ક્રીન સામે જોશો એટલે તમે જોશો કે આ શું છે, તો પછી તમને એમ થશે કે કોઈ આ તો ખરાબ કોલ છે, તમે કાપી નાખશો, સમજવું હશો તો કાપી નાખશો. તો એ દરમિયાન પાંચ દસ સેકન્ડનો તમારો સ્ક્રીનનો વિડીયો એ લોકોએ ઉતારી લીધો હશે સામેથી, અને તમારો ચહેરો દેખાય અને સામે જે ખરાબ પાત્ર ઊભું હશે, જે ન્યૂડ અવસ્થામાં હશે, નગ્ન અવસ્થામાં, નિર્વસ્ત્ર હશે, એનો વિડીયો તમને જ મોકલશે તમારા જ વોટ્સએપ નંબર ઉપર, અને તમને કહેશે કે હવે આટલા પૈસા ભરવા પડશે, નકર યુટ્યુબમાં કે ફેસબુકમાં કે સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર વાયરલ કરી દઈશું. એટલે આપણે એવા સમાજમાંથી આવીએ છીએ કે આ બધું આપણને પોસાય નહીં. કોઈ વાયરલ થાય તો આપણને પૈસા કરતાં વધારે આપણી આબરૂ, ઇજ્જત, પ્રતિષ્ઠા વાલી હોય. એટલે કોઈને કીધા વગર અમુક ઉંમરે કોઈ ખરાબ ન લાગે એટલા માટે આપણે પૈસા આપી દેતા હોઈશું. અને આવા માણસોને સ્વીકાર બનાવવાનું કારણ શું ખબર? ચાલીસ પચાસ વર્ષ, કેમ કે લગભગ પૈસાનો વ્યવહાર એમના હાથમાં હોય, એમને કોઈને પૂછવાની જરૂર નથી કે મારે બસો પાંચસો કોઈને આપવા છે. કદાચ વીસ બાવીસ વર્ષનો કે અઢાર વર્ષનો છોકરો હશે ને તો એને પપ્પા પાસે માગવા પડશે, ખોટું બોલીને. તમારે કોઈ પાસે માગવા નહીં પડે, તમારી પાસે પૈસાનો હેન્ડ બધો પાવર હશે ઘરનો. એટલે તો તમે શું કરશો, સીધા એ પૈસા નાખી દેશો. ત્યારબાદ તમને દસ કે પંદર મિનિટમાં એક પોલીસવાળાનો ફોન આવશે, વિડીયો કોલ આવશે, ફોન નહીં. અને તમે એમાં ડીપીમાં જોશો ને તો કોઈક આઈપીએસ ડીજી કક્ષાના માણસનો ફોટો હોય છે, દિલ્હી પોલીસના ફલાણા ભાઈ કે હૈદરાબાદ પોલીસથી આ તમને ફોનમાં એમ કહે છે કે હું ક્રાઇમ બ્રાન્ચ ફલાણા ફલાણાથી બોલું છું અને તારો તમારો વિડીયો ભાઈ વાયરલ થયો છે, યુટ્યુબમાં ન નાખવા માટે થઈને તમારે એને આટલા પૈસા આપવા પડશે, ચાલીસ પચાસ હજાર રૂપિયા. અને પછી અહીંના જેતપુરના માણસોએ બાવીસ બાવીસ લાખ રૂપિયા આપેલા છે, બાવીસ લાખ રૂપિયા. સ્વામીજી, આવા તો અઢળક કિસ્સા છે. જેતપુરમાં બે હજાર ચોવીસના વર્ષમાં ઓન પેપર રેકોર્ડ પર એક્યાસી લાખ રૂપિયાનું ફ્રોડ છે. ખાલી માત્ર જેતપુર સિટી, એમાં ઉદ્યોગનગર એટલે સામો કાંઠો વહી જાય, નવાગઢ પણ ન આવે. માત્ર જેતપુરમાંથી એક્યાસી લાખ રૂપિયાનું રેકોર્ડ પર ફ્રોડ થયું છે. અને મહિલાઓ ખાસ કરીને ઇન્સ્ટાગ્રામ, ફેસબુકમાં જોતા હોય ને એ દરમિયાન એમને એડ મળે કે કોઈ સારી સાડી, જ્વેલરી કે બસો કે પાંચસો રૂપિયાના નિર સામાન્ય ભાવમાં હોય, એટલે મહિલાઓને એમ થાય કે આ મગાવી લઈએ, બજાર કરતાં સારી સસ્તી કિંમત છે. પણ તમે મગાવશો તો એવું કાંઈ આવશે નહીં અને તમારી પાસે પૈસા પહેલાં લેશે, કેશ ઓન ડિલિવરીમાં ઓપ્શન નહીં હોય. તો આવું ક્યાંય મગાવવું નહીં. તમે ઓનલાઈન શોપિંગ કરતા હોય તો જે વેલિડ સાઇટો છે, સારી સાઇટો છે, એમેઝોન, ફ્લિપકાર્ટ જેવી, એમાંથી મગાવો. તમારા મોબાઈલમાં સ્ટૂફ વોટ્સએપ અને ફેસબુકમાં ટુ સ્ટેપ વેરિફિકેશન રાખો. તમારા ઇન્સ્ટાગ્રામના, ફેસબુકના તમામ પ્રોફાઇલ પ્રાઇવેસીમાં રાખો. તમારે કોઈને દેખાડીને કોઈ મતલબ રહેતો નથી. અને ખાસ કરીને મહિલાઓને અત્યારે જેતપુરમાં એ ચલણ મહિલાઓમાં સૌથી વધારે જો ફ્રોડનું હોય ને તો પેલી નટરાજ પેન્સિલનો બધાએ સાંભળ્યું હોય છે કે તમને તમારા ઘરે લૂઝ પેન્સિલનો કોથળો આપી જશે ને તમારે એ બોક્સમાં ભરીને અમને પાછું મોકલાવવાનું, એટલે તમને અમે ઘર બેઠા જે પૈસા થતા હશે એનું ચૂકવણું એ તમને આપશું. એટલે મહિલાઓને એમ હોય કે ભાઈ પતિ અમારા ઘરે બહાર કામ કરે છે તો અમે ઘર બેઠા બેઠા એમની મદદ મદદ કરીએ. એટલે આવી લગભગ ઘણી બધી મહિલાઓ મહિલાઓએ દસ દસ હજાર ગુમાવ્યા છે જેતપુરમાં, લગભગ પચાસ સાઠ મહિલાઓએ ગુમાવ્યા છે. એમાં પછી જાજા ન ગયા હોય, કારણ કે મહિલા પાસે હોય જ એટલા, કારણ કે એ નટરાજનું ક્યારે વાત કરી હોય કે આપણે થોડા ઘણા કમાવા હોય એટલે ખીચામાં બિચારાઓના દસ પંદર હજાર હોય ને એ જતા રહ્યા છે. એટલે ખાસ કરીને કોઈ તમારી અને ક્યારેય કોઈ પણ પોલીસવાળા તમારી પાસે પૈસા નથી માગતા. પેલું તો આવું બધું મગજમાં ફિટ કરી દેજો. કોઈ વ્યક્તિ તમને ફોન કરીને પૈસા માગે તો એ ફ્રોડ જ હોય. તમારી સાથે ક્યારેય કોઈ ફ્રોડ થઈ જાય, તમને એમ લાગે કે આપણી ભૂલ થઈ ગઈ છે, આ નહોતું કરવાનું, તો મગજમાં એટલું જ રાખજો, પૈસા નથી નાખવાના બસ. તમને તકલીફ હોય, જે કાંઈ મગજમાં ચિંતા હોય એના નિવારણ છે અમારી પાસે. બસ તમારે કોઈ પણ ભોગે પૈસા નાખવાના નથી. હજી સુધી એવો કોઈ કિસ્સો બન્યો નથી કે તમે મોબાઈલમાં કંઈ ન કર્યું હોય ને રાત્રે બાર વાગે તમે સૂતા હોય ને તમારા ખાતામાં પચાસ હજાર જતા રહીએ. બેંકોની ફાયરવોલ સિસ્ટમ બહુ જોરદાર છે, પણ આપણા જ આજે આ બધી થર્ડ પાર્ટી એપ્લિકેશન આવી છે ને, ફોનપે, ગૂગલ પે, આને જ આપણી પથારી ફેરવી છે. પણ હવે જે છે એ સ્વીકારવું પડશે, કેમ કે એનાથી પાછું જીવનમાં થોડી ઘણી આપણને સુવિધાય મળી છે અને નકરા ગેરફાયદાય નથી, લાભય છે. તો હવેથી બધા આટલું અહીંયા રવિ સભા છે આજે, આટલું અમારા વતી એક જાણીને જજો કે કોઈ પણ વ્યક્તિને ક્યારેય પૈસા ન નાખો અને ઓનલાઈન પૈસા નાખ્યા પહેલાં એકવાર વેરીફાઈ કરો. અને જો તમારા પૈસા જતા રહ્યા છે તો અમારા સાહેબે જેમ કીધું એમ એક જ વસ્તુ તમારા મગજમાં એ જ વખતે ટીકમાર્ક થવી જોઈએ, વન નાઇન થ્રી ઝીરો. હવે આનાથી શું થશે? તમે જેમને પૈસા નાખ્યા હશે ને એના એકાઉન્ટમાં અથવા એને અલગ બીજા એકાઉન્ટમાં ટ્રાન્સફર કર્યા છે સ્વામીજી, એમના એકાઉન્ટમાં પૈસા હોલ્ડ ઉપર જતા રહે. એમનું એકાઉન્ટ અમારી system national cyber crime record bureau bureau કરીને સેન્ટ્રલ ગવર્મેન્ટના હોમ હોમ ડિપાર્ટમેન્ટે એક આખું પોર્ટલ ચાલુ કર્યું છે આખા ઇન્ડિયામાં કે એ પૈસો જ્યાં જ્યાં જશે ને એ તમામ એકાઉન્ટ ફ્રીઝ થતા જશે, બ્લોક થઈ જશે ઓટોમેટિક વિધિન અ સેકન્ડ. કલાકોમાં એ એકાઉન્ટો બ્લોક થતા જશે. પર ડેના લાખો એકાઉન્ટ ભારત સરકાર ફ્રીઝ કરે છે. પર ડેના લાખો બધા એકાઉન્ટ ભારત સરકાર ફ્રીઝ કરે છે. એમાં પૈસા પછી રોકાઈ જાય છે, એ અમે જે પ્રોસેસ છે એ કરીને અરજદારોને અત્યારે પાછા અપાવવા માંડ્યા છે. ઘણા બધા પૈસા અમે દસ પંદર લાખ રૂપિયા અત્યારે અરજદારોને જેતપુરમાં પાછા અપાવ્યા છે. એટલે આપે માત્ર એટલું જ ધ્યાન રાખવાનું છે કે આપ ક્યારેય કોઈ અજાણી લિંકમાં ક્લિક ન કરો, ઓનલાઈન એવી કોઈ શોપિંગ ન કરો કે જે સાઇટ વેલિડ નથી, જે જનરલી કોઈ વાપરતું નથી એવી જગ્યાએથી શોપિંગ ન કરો. તમારા પ્રોફાઇલ ફેસબુકમાં, વોટ્સએપમાં, ઇન્સ્ટાગ્રામ બધા પ્રાઇવેસી જાળવો, એમાં ટુ સ્ટેપ વેરિફિકેશન રાખો, એને પબ્લિક માટે ન રાખો, પ્રાઇવેટ કરી દો, માત્ર તમારા સગા સંબંધીને ફ્રેન્ડ જોઈ શકે. અને તેમ છતાં તમારી સાથે ફ્રોડ થઈ ગયું છે તો પોલીસ સ્ટેશને સીધું દોડવાનું નથી, માત્ર વન નાઇન થ્રી જીરો ઓગણીસ ત્રીસ તમારા આજુબાજુ સગા સંબંધીમાં, પાડોશીઓમાં, પરિવાર સંબંધીમાં કે નાના બાળકો સાથે ફ્રોડ થાય ત્યારે તમારો પહેલો કોલ ઓગણીસ ત્રીસ પર લાગી જવો જોઈએ. હવે એમાં ફોન કરશો ને એટલે અમારા પોલીસવાળા તમને બધું સમજાવશે તમારે શું કરવાનું છે. તમારી કમ્પ્લેન વિધિન સેકન્ડોમાં not કરશે અને એને એકાઉન્ટમાં ફ્રીઝ કરશે અને તમારા પૈસા જતા રહ્યા છે. જો કલાક, બે કલાક, પાંચ કલાકમાં કમ્પ્લેન કરી દેશો ને તો એટલા ને એટલા પૈસા તમને અમે અત્યારે પાછા અપાવવાની સ્થિતિમાં ગુજરાત પોલીસ આવી ગઈ છે. અત્યારે લગભગ ત્રીજા કે ચોથા નંબરે રિકવરીમાં ગુજરાત પોલીસ કામ કરે છે. પહેલા નંબરે કર્ણાટકની પોલીસ કામ કરે છે. પણ ધીરે ધીરે તમામ સ્ટેટ સારી રીતે કામ કરીને અત્યારે પચાસ સાઠ ટકા રિકવરી છે. આવતા વર્ષોમાં સો ટકા રિકવરી થઈ જશે. પરંતુ અમારી બધાની ગુજરાત પોલીસની આપની પાસે એવી અપેક્ષા છે, જેતપુર પોલીસની, કે અમારે રિકવરી કરવાની જરૂર જ ન પડે. બસ, અસ્તુ, જય જય સ્વામિનારાયણ.
બોલો સ્વામિનારાયણ ભગવાનની જય. એકવાર જોરદાર તાળીઓથી સાહેબશ્રીને વધાવીએ. સાયબર ક્રાઇમ અત્યારે ખૂબ જ વધી રહ્યો છે, એ પરિસ્થિતિની અંદર સૌમાં જાગૃતતા આવે એના માટે ખૂબ સરસ મજાની બધી વાતો કરી. બીજી એક ટકોર બધાને કરવી છે. આપણે સોશિયલ મીડિયા પ્લેટફોર્મ જે મંદિરની ચેનલ છે, ગ્રુપ છે, એના વિશે વાત કરવી છે. આજે સાયબર ક્રાઇમ ક્રાઇમ વધી રહ્યા છે, એની જાગૃતતા માટે સરકારશ્રી દ્વારા ખૂબ સરસ મજાનો એક વિડીયો પણ બનાવેલો છે. જે સાહેબે વાત કરી કે નકલી પોલીસ ઇન્સ્પેક્ટર હોય, મોટા સાહેબ હોય, બેઠા હોય સામે અને તમને વિડીયો કોલ કરે ને બધી વાત કરે ને તમારી પાસેથી પૈસા પડાવવા માટે ષડયંત્ર રચે, તો એ પણ આપણે વોટ્સએપ ગ્રુપમાં બધાને મોકલે અને જે ક્રાઇમ માટે કમ્પ્લેન લખાવવાની એ નંબરની જે પોસ્ટ હતી એ પણ આપણે મોકલેલ. પણ ઘણા હરિભક્તો મળે ને નજીકના જ હોય તો એ એમ કહે કે તમે બધું મોકલો છો ફોટા ને એ આવતું નથી. આની પહેલાં પણ મેં વાત કરી હતી કે gadisthan jetpur અથવા જેતપુર મંદિરના નામે બીજા લોકો પણ ગ્રુપ ચલાવે છે, તો તમે કયા ગ્રુપમાં જોઈન છો?
આપણો મંદિરનો વોટ્સએપ નંબર છે અઠ્યાસી સાત નેવ્યાસી સત્તાણું હજાર. અને આ મંદિરની આગળ વોટ્સએપ ગ્રુપ, ઇન્સ્ટાગ્રામ અને યુટ્યુબ ત્રણેયના સ્કેનર પણ લગાવેલા છે. એ સિવાય તમે કોઈ ગ્રુપમાં હોય અને આવે તો એ મંદિરનું ગ્રુપ નથી. એટલે ખાસ તમે બધા આ બધા શું કોમન આમ ગણતરીમાં આપણે ન લેતા હોય, પણ ઘણીવાર જ્યારે મોટો ઇસ્યુ આવે ને ત્યારે આપને સમજાય. એટલે ખાસ બધાને ભલામણ છે કે તમે ડાયરેક્ટ મંદિરના જે વોટ્સએપ ગ્રુપમાં જોઈન થઈ જજો. બીજા ગ્રુપમાં હોય તો તમને ન આવડતું હોય તો જેને આવડતું હોય એને કહેજો રિમૂવ થઈ અને આપણો જે મંદિરનો વોટ્સએપ નંબર છે અઠ્યાસી સાત નેવ્યાસી સત્તાણું હજાર, એમાં તમારે જોઈન થવાનું છે. બીજું વાલા ભક્તો, આપણે ઘનશ્યામ મહારાજને સો વર્ષ પૂર્ણ થતા હોય ત્યારે ખૂબ જ ભવ્ય અને દિવ્ય શતાબ્દી મહોત્સવ ઉજવવાનો છે. એને હવે માત્ર નવ મહિના રહ્યા છે. તો આપણે દર મહિને એક એક વિડીયો શોર્ટ્સ બહાર પાડી છીએ. તો હમણાં જ બે દિવસ પહેલાં નાઇન મંથ ટુ ગો એ વિડીયો આપણે શોર્ટ્સ બહાર પાડ્યો. કેટલાય આમાંથી જોયો? કોઈ નહીં. તમે યુટ્યુબ વાપરો છો? ઇન્સ્ટાગ્રામ? ઇન્સ્ટાગ્રામ વડીલો ઓછા વાપરતા હોય, યુવાનો વધારે વાપર, પણ યુટ્યુબ તો વાપરો છો ને? અને આપણે વોટ્સએપ ગ્રુપમાં પણ મોકલેલો છે, તોય તમે કોઈ જોયું નથી. આપણા ઘનશ્યામ મહારાજ એના સો વર્ષ પૂર્ણ થતા હોય અને આપને કાંઈ ખ્યાલ ન હોય મંદિરની જે માહિતી, આપણે મંદિર સાથે વોટ્સએપ ગ્રુપમાં કનેક્શન હોય છતાં પણ આપણે બેદરકારી આટલી બધી. તો આપણે જેટલો બને એટલો ભવ્ય અને દિવ્ય ઉત્સવ કરવો છે, તો એનો મેઇન શું છે? પ્રચાર ને પ્રસાર, એમાં બધાએ જોડાવાનું છે. એટલે તમે ખાસ ભલામણ છે, આપણે જે મંદિરની આગળ સ્કેનર લગાડેલા છે વોટ્સએપ ગ્રુપ, ઇન્સ્ટાગ્રામ, યુટ્યુબ, એમાં બધાએ જોઈન થજો અને જેટલો બને એટલો વધુને વધુ ઘનશ્યામ મહારાજનો પ્રચાર અને પ્રસાર કરી અને મહારાજ અને સંતો અને ગુરુજીનો રાજીપો મેળવજો. અસ્તુ, જય સ્વામિનારાયણ.